પારડી પોલીસે પ્લાસ્ટિક દાણાની આડમાં લાખોના વિદેશી દારૂની હેરાફેરી ઝડપી, ચાલક ફરાર, જ્યારે દારૂની 5,040 બોટલ મળી આવી. પારડી પોલીસે પ્લાસ્ટિક દાણાની આડમાં વિદેશી દારૂની જથ્થાબંધ હેરાફેરી કરતો ટેમ્પો ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ રૂપિયા 16,90,000ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલામાં સંડોવાયેલા શખ્સોની શોધખોળ શરૂ કરી છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીને ચોક્કસ બાતમી મળી હતી કે પારડી વલસાડ ઝાપા નેશનલ હાઈવે નંબર પરથી અશોક લેલન્ડ ટેમ્પામાંથી વિદેશી દારૂનો જથ્થો અવૈધ રીતે વહન કરવામાં આવી રહ્યો છે. આ માહિતીના આધારે એએસઆઈ કાનજીભાઈ સહિતની પોલીસ ટીમે નેશનલ હાઈવે પરના બ્રિજ પાસે ખાસ વોચ ગોઠવી હતી અને બાતમીવાળો ટેમ્પો નંબર GJ 06 BW 6599 આવતા પોલીસે ઇશારો કરી અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ચાલકે પોલીસની કાર્યવાહી જોઈ તરત જ ટેમ્પો રોકી દીધો હતો અને વાહનોની ભીડમાં ટ્રાફિક જામ કરાવી ચતુરાઈપૂર્વક ભાગી જવામાં સફળ રહ્યો હતો. પોલીસે ટેમ્પાની તલાશી હાથ ધરતા પ્રથમ દ્રષ્ટિએ એમાં પ્લાસ્ટિક દાણાના 200 ગુણીઓ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા લગભગ 5,60,000 હતી. પરંતુ ચોક્કસ બાતમી હોવાથી પોલીસે સઘન તપાસ કરી પ્લાસ્ટિક દાણાની ગુણીઓ હટાવી ઊંડાણપૂર્વક તપાસ કરતા નીચેથી વિદેશી દારૂના બોક્સ બહાર આવ્યા હતા. તપાસમાં ટેમ્પામાંથી વિદેશી દારૂની કુલ 5,040 બોટલો, જેની કિંમત રૂપિયા 6,30,000નો જથ્થો મળી આવતા પોલીસે પ્લાસ્ટિક દાણા અને વિદેશી દારૂનો કુલ 16,90,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ટેમ્પાના નંબર આધારે આ હેરાફેરીમાં સંડોવાયેલા તમામ આરોપીઓને શોધી કાઢવા અને તેમની ધરપકડ કરવા કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આ દારૂ હેરાફેરીનું નેટવર્ક શોધી કાઢવા માટે વિવિધ સ્થળોએ તપાસ ચાલી રહી છે.